મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 21મી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, પણ જે સત્ય કરે છે તે પોતાના કામ દેવથી કરાયા છે એ પ્રગટ થાય માટે અજવાળા પાસે આવે છે. સત્ય શું છે? આ એક એવો પ્રશ્ન છે કે મનુષ્યને માટે ઘણો મહત્વનો છે. સત્ય એ છે કે મનુષ્ય પાપી અને પાપી મનુષ્ય માટે પરમેશ્વર દ્વારા નક્કી કરેલો દંડ એ નરક છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા. તેઓ નિર્દોષ અને નિષ્પાપ હોવા છતાં મનુષ્ય જાતિના પાપનો ભાર ઊંચકીને પોતાને ક્રૂસ પર બલિદાન કરી દીધું. મૃતકોમાંથી ત્રીજા દિવસ સજીવન થઈ ગયા. તેઓએ પાપ અને મૃત્યુ પર વિજય મેળવ્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પ્રકાશ છે કે જે પાપનો તિરસ્કાર કરે છે, પરંતુ મનુષ્યમાં પાપની ક્ષમા અને ઉદ્ધાર પામવા માટે વિશ્વાસ અને પસ્તાવો ઉત્પન્ન કરે છે. તે સત્ય પર ચાલે છે, અર્થાત પ્રભુ ઈસુ ખ્રિસ્તના સમરૂપ પોતાનું જીવન ગુજારે છે અને આ જીવન પરમેશ્વર દ્વારા હોય છે. પરમેશ્વર તરફથી હોવાને કારણે તેઓનું જીવન પરમેશ્વરને પ્રસન્ન કરનારું હોય છે. આવું જ જીવન જીવવા માટે પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
રે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.